તો જય માતાજી, જય ગુરુ મહારાજ બધા મિત્રોને. તો આપણે પહેલો બ્લોગ આજનો સ્ટાર્ટ કરવાનો છે. તો કારણ કે આપણે આગલી જે ચેનલ હતી ગોપાલ સરવૈયા બ્લોગ, એ કારણ કે થઈ ગઈ છે બંધ. તો આપણે તો નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. તો આપણે આ ચેનલ છે નવી ટીનુ ગોપાલ બ્લોગ. ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો મારા મિત્રો. તો થોડુંક ધ્યાન પણ દેજો, એટલે પાછા આપણે સબસ્ક્રાઈબ હતા ને હતા થઈ જાય. જો અમારે બબુબેન આવી ગયા છે અહીંયા, જો સાયકલ હાકે છે, જોવો તમે. અને અહીંયા જોવો તમે, અત્યારે ધાબુ ધોવાનું કામ પણ હાલે છે, મશીનમાં કપડાં પણ ધોવાય છે. જોવો તમે, તો અહીંયા જોવો તમે, બ્લાઉઝનું કટિંગ પણ ચાલુ છે. હારે પણ કપડાં પણ ધોવાના બાકી. કેમ
મલ્ટી ટેલેન્ટેડ.
હો જોવો, અરે વાહ, પડતી નહીં હો. તો આવી રીતનું કામકાજ હાલે છે. ને એને પછી અમારે મજા નથી, શરદી પણ થઈ ગઈ છે કા.
બહુ ઓલી વાહે શું પડે તમે પગલા પાડો માં, આમ જો મારું કામ
તો જોવો અત્યારે આપણે જોવો પગલા પડે છે, જોવો તમે, કારણ કે ધાબુ જોયું છે કે નહીં.
લહરું લહરું.
તો મિત્રો શું છે, ધાબુ ધોયું કે નહીં એટલે શું છે, પગલા પડે એટલે આપણે થોડુંક જોઈ વિચારીને હાલવું પડે, નકર આમાં ગોથું મારી દીધી તો કડ પણ ભાંગી જાય. તો મિત્રો થોડોક સપોર્ટ પણ આપજો, તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો હો પાછા.
આમ વ્યૂ કેવું મસ્ત.
આમ જોવો તમે લોકેશન જોવો, કારણ કે ફોન તો આપણે શું છે મીડિયમ છે એટલે જોવો. અને ઝાલર પણ થાય છે તમે જોવો, એવું આવે મસ્ત. જો જો અમારે બબુબેનનું જો આવી જ રમતું હોય. આમ જો પછી જાતી નહીં જાતી સાયકલ હોતી પડી હોય હેઠી પછી. હા, એમાં શું છે, પાછું ધાબુ જોયું છે એટલે જાય ઘાયા ઘા, એટલે પછી સાયકલ ને બબુ બધા જાય હેઠા હા. અને જો ઝાલર પણ ચાલુ થઈ ગઈ છે મિત્રો. અત્યારે આપણે ઝંઝા તાણું થઈ ગયું છે અને દીવા ધૂપનું તાણું છે. જો બબુબેન કાંક કહે છે, બોલો. હું સબસ્ક્રાઈબ કરી દેજો, હા, અને લાઈક પણ કરી દેજો કેતા. હા.